કે મામા, જ્યાં સુધી અમારે થાળીઓ લેવા નંબર આવ્યો ને ત્યાં સુધી થાળીઓ જ ગાયબ થઈ છે. ગમે તે વાત જોઈ જોઈને ઊભા રહો. તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે ને આજે તો બધાને જવાનું છે લગ્નમાં. આજ જમવાનું બીજું કોઈ બનાવ્યું નહીં, જે કે બધા રોટલો બનાવવાનો છે, બાકી જમવાનું નહીં બનાવ્યું. તો જવાનું બધા લગ્ન ભેગા. એટલે અમારે તો અહીંયા હોલા લડો. તો ગાઈસ, લગ્નમાં જવા માટે ત્યાંથી જઈએ, નાવા ધોવાનું કરીએ અને દાડો ઉગીને આપણે ચોક જવાનું ને લુગડાને રોમાયણ હોય, ગમે તેટલે પડ્યો હોય ને તો રોમાયણ રહેવાની રહેવાની રહેવાની. એટલે મને કપડાં ગોતવા પડશે. તમારે કાળું બાર લુગડા વગર ફરી રહી નહીં વીડી. तेरी शकल दिखा, लुगड़े बिना शकल ही दिखा खाली. ઓકે, તો ગાઈસ, નાઈ ધોઈ પત્રી જોત નાઈ લીધો, અમે નાવાનું બાકી. ગાઈસ, તો હવે તૈયાર થઈ ગયા ને મમ્મી કે નહીં આવું ને મારા કે ભાઈ બાઇક લઈ રહી અને આમાં મોટા માણસો તૈયાર થઈ થઈને ઊભા વાત જોઈ જોઈ. હલો, ભૂખ લાગી કે ખાવા જ જવાનું. કાળુબા આવવાનું ભાઈ. કાળી આવે, કાળી શકન થયો એ આડી ઉતરી જઈ, કાળી આડી ઉતરી. ગાઈસ, તો અહીંયા હવે બકરા આવે છે. બે જો ફટાફટ ને મેકઅપ લગાવી દે.
એ એ એ બકરા
ચલો ચલો ચલો, મેકઅપ ચાલુ થઈ ગયું. આપણે લગાવ્યો નહીં, મને લગાવી દે.
રેડી
જાને દો ભૈયા. એ હે सीएम फंस नहीं, हमारा बाइक फंस गया और वहां पे
फंस गया सीएम तो फंस गया।
ગાઈસ,
बकरे आ रहे हैं. आगे आगे आगे
પાડશો મત.
હા,
आगे વીડિયો ચાલુ રાખો. એ પાડવાનું નહીં કીધું મેં તને. એટલે એમ કહું વીડિયો ચાલુ રાખું તો પાડતો નહીં. એ પેટ
બાઈક પેટ્રોલ નહીં છે બકા.
ખેંચું કે માની શકો
હા, એવું જ લાગે મમ્મી જશે.
અંડા કાઢ્યો તો
તો પતી ગઈ. હા ગાઈસ, તો હેડે તો બાઇક લઈને, બાઇકમાં પેટ્રોલ થઈ ગયું છે. હવે એને ચલતી પકડી. ચેડે બકરા આવી, જો વધારે ઉપર રહે ને તો મેકઅપ લગાવી દે હીરો આપણે. यहाँ से चलते बनते हैं. ચલો ગાઈ, એ તો એમાં શું બી કોઈ હતું. હા ગાઈસ, તો અમને કોઈ લઈ જાય નહીં લાડવા ખાવા. તમે જો અમે આવ તો ગાઈસ, હવે જઈએ છીએ લાડવા ખાવા. અમે તો બધા લાડવા જ ખાવા જાય. કોણ પૈણે હે કોણ નહીં પૈણે તો એ મને એ વાતથી કોઈ લેવા દેવા નહીં. ચાર જોન જાય એનાથી કોઈ મગજ મારી નહીં, ખાલી ખાઈને પાછું આવવાનું હે. તો અમારે અકીશભાઈ કુછ બોલના ચાહ રહે.
મારે કોઈ બોલવું નહીં, તમે કેવું કર્યું?
જબ્બર કરીને કેવું કર્યું તમે?
ચાલુ.
બચારો છોકરો, બચારો બચારો છોકરો જતો રહ્યો તો લગનમાં.
અરે જો
કીધું લેવા આવે બાઈક, અમારે ઘેર પડ્યું એ ઘરે આવ્યો ને હવે ઘરે પેટ્રોલ હેડતો કર્યો ખરા બપોરનો.
બસ
બાઈક ની ચાવી લઈને આવ્યો.
પકડ પકડ પકડ, उसको पकड़ो वरना गाड़ी आ रही है गाइस.
એ
वरना बाबा है ना, पीट देगा।
उसको
सबकी क्लास लगा देगा।
હે હે હમણે થયું હજી.
હાલો, બસ તો આપણે જમવા જો.
ગાડી હાલો ગાઈસ, અહીંયા તો સાધન ઊભી બાદરીમાં ઊભા કરે છે.
નિકિતા, માર મોડું થાય તો સાઉન્ડ ભરવા જવું આપણે.
તો જવું હે, હેડતું જાય.
એટલે આ જમીન આપણે જા.
અમે હેડતા જતા રહે ને, ગમે તો અમારે હેડતું જવાનું હવે તો ચાન્સ નહીં.
અરે મને પેલો બાઈક લેવા આવે. વિડીયો ઉતારવા હે.
ગાઈસ, તો અહીંયા તો વાટ સાફ થઈ ગઈ છે.
બતાડ બતાડ.
क्या वाट साफ है ना, तो यहाँ से अब कैमरा बंद कर देते हैं गाइस, सभी लोग हो गए। ગાઈસ, તો આપણે લગ્નમાંથી ડાયરેક્ટ ઘરે આવી ગયા. ડાયરેક્ટ ઘરે નહીં આવ્યા, હોજ પડી. અને હેન શું થયું ખબર? બપોરે તો કેમ બ્લોગ ના બનાવે, તો નેટ તો ઘેર આવ્યા અને એમાં પાછો પાછો પપ્પા કે હું તો નહીં જાતો, કે ઘરે ખાવા બનાવે. તો 2 વાગે ખાવા બનાવ્યું. એ ખાવા બાજરીના રોટલા બનાવ્યા. પપ્પાને કીધું તમે હે ને અમન મેલી મેલીને છેવટે ફરી ગયા પાછા. અમન કહે કે બધે જા બધે જા ને પછી છેવટે ના જાય કે મારા પપ્પા નહીં જાવું કે. અને હવે હે ને આ તો વાટનું ખાવાનું બનાવે, બટાકા બાફા મૂકી અને હવે રોટલી બનાવી. તો ગાઈસ, ખાવા બનાવી નાખીએ. અને શું કહેવાય, આજે તો પપ્પાને જવાનું છે રબેલમાં, એટલે અમારે ત્રણ ચાર જણાનું ખાવાનું બનાવવાનું છે, બનાવી દઈએ. ગાઈસ, તો હે ને અમારા બધે ખતરનાક માણસો રહી, કેમ કે સવારમાં જમવાનું નહોતું બનાવ્યું તો મારા પપ્પા કે ઘેર ખાવું હોય. 2 વાગે ઘરે ખાવા બનાવડાવ્યું, 2 વાગે આવી. અને હાલ મમ્મી ઉડાવે અને હાલે ને જમવાનું યાર કોક પગમાં એ જમવાનું બનાવ્યું હતું ને, તો હવે શું કે જમવા જવું હોય તો એટલા ખતરનાક માણસ છે ને, રોટલી બનાવી હતી, બટાકે બાફી પડે અને વઘાર બનાવ્યું હતું ખાલી હવે શાક. અને હવે હે ને ભાભી કે મારે જમવા જવું હોય, એટલે હે ને ભાભીને લીધે થઈને બધા જમવા ભેગા થાય યાર. તો બસ ખા ખા કરે. જાઓ ઊંધી કે ગાઈસ, તમે જઈએ ચલો.
એ મારો વાઘ આવ્યો. જોડીએ સાઈડમાં લેજો ને, ભાઈ જાય.
ગાઈસ, તો અહીંયા તો માણસો રહેવા है, डेरा डाला है राजस्थानी लोगों
डेरा डाल दिया है।
એ મારો વાઘ આવ્યો.
ने। ભરી ગયો.
ભાઈ નો છે આપણે તો.
અહીંયા રહેવા આવી રાતના. તો ગાઈસ, અહીંયા તો કેટલા બધા કોઈ દેખાય એમ નહીં. ખાવા બનાવવાનું ચાલુ બે ત્રણ જગ્યાએ હો, પાછી એક જ જગ્યાએ નહીં,
अलग अलग परिवार है।
અહીંયા રહે દો માણસ ખાના ખાને જાતે હે જાતો.
હવે આપણે બાય.
લાઇટિંગ સારી है, સસ્તી સારી સારી.
ગાઈસ, તો હવે જમવા ઊભા થયા. આટલા ઘડા બધા આદમી જમતા હતા, જમવા ઊભા છે. લાઈટ જતી રહી તો બધા કેમેરા કેમેરા ચાલુ થઈ ને લાઈટ લાઈટ ચાલુ થઈ ગઈ. આમ ફક્ત ફક્ત કોઈ કહે જ ના કે લાઈટ જીવ છે, એટલી લાઈટો થઈ લાગે. લાઈટ ભાભી લાગતું નહીં કે લાઈટ જીવે જાણે લાઈટ તો હે, પણ એટલી બધી લાઈટ ચાલુ કરી નાખી.
બચારાને થાળી એમથી ચોરાઈ જાય તો.
થાળી થાળી એમથી ખાવા વળી ચોક જીવડે બીવડે પડે તો. એટલે ગાઈસ, હવે બધા ઊભા થતા હતા ને લાઈટ જતી હતી. ગાઈસ, તો હવે લાઈટ તો આવી ગઈ, થાળીઓ ગાયબ થઈ ગઈ. હવે ગમે તેમ થાળીઓ ધોવા ત્યાં જગ્યાએ જઈને આપણે લેવા જાય તો થાળીઓ મળશે, બાકી થાળીઓ બાળીઓ અહીંયા કોઈ મળે નહીં. ગાઈસ, તો તું તારે ખાવા શું લાવું? ખાઈ ચાલશે, ચાલશે મને. હું તો ઘેર જઈને રોટલી શાક ખાઈ પરું. તું ના બરાબર શું કાંઈ બતા ભલે વાર. ગાઈસ, તો એને વસ્તી એટલે આવી ને કે ભજીયા પટી ગયા, ભજીયા હાથમાં નહીં આવ્યા, શાક પટી ગયું, રોટલી પટી ગઈ, શાક પટી ગયું. તો હવે હે ને ટમાટર વઘારી વઘારીને શાકમાં હાલે. તો ગાઈસ, હવે અમે તો જઈએ છીએ ઘરે, બનેલું કોમ આવશે આપણે. ગાઈસ, તો આપણે છે ને રમેલમાં જઈને તો આવી ગયા, પણ આપણે નહીં કહેતા જોઈથી તમે જ ખાવાનું ખાધું છે ત્યાંથી ભૂખ્યા જ પાછા આવ્યા. દવા હાચવીને શું કહેવાય, ઘરે બનાવીને ગયા તો એ લોકો આવી ગયું હે, એટલે ખાવા પૂરું હાચવી હાચવીને. ભાભી તો મોહન ખાવાનું છે.
શ્રેયા
ગાઈસ, અમે એવું હે ને ખેલ થઈ ગયો. જે હવે હે ને આદમી આ ખાતા હતા, બૈરો ઊભો ના થયો, બૈરો ઊભો થઈ લાઈટ જતું રહ્યું. વળી લાઈટ આવી તો ડીશું ગાયબ થઈ ગઈ. ડીશું આના કઈ ધોઈને લાવી તો રોટલી ઉપટી ગઈ હતી, ભજીયા પટી ગયા હતા, એ તો આપણા પગમાં આવ્યું જ નહીં. વળી પાછું બીજી વખત જઈએ ને તો શાકે પટી ગયું, ટમાટા વઘારી વઘારીને આલે. હવે
કેરી જીસી.
હા, ક્યારે રસ્તો પણ તો આપણે વાટકી પીધો હતો, એ તો જૂઠું ના બોલાય. તો પછી એટલું પટી ગયું બીજું નહીં. આપણે બટાકા શાક કોમ આવી ગયું. આલુ કી સબ્જી ખાએંગે ગાઈસ.
મમ્મીનો ડાયલોગ હગર્યો હાવે.
હગરું હાફ નહીં, હગરું હાફ કોમ આવે. ગાઈસ, ખાવું બધા આવી ગયું. ગાઈસ, તો આપણે હે ને કોઈ કહેવા જેવું જ નહીં. અહીંયા હમું ના આવ્યું, ના આવ્યું ભાભી, ઓય હમું ના આવ્યું, ઓય હમું ના આવ્યું.
मेरे को खरबूजरा खाने का खरबूजा।
અલી મમ્મી વઘાર્યું પણ રહી કાચી, એ કડવી કડવી લાગે. શું કહેવાય, ખાવા બનાવે તો મમ્મી શીખે એવું લાગે મને. મને કહેવા જ આવે તો ગાવું બોલ છે.